હેલો ગાઈડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા, મજામાં? તો હું મારી રીતે તૈયાર થઈ ગયો, ચા પાણી નાસ્તા થઈ ગયા. મેં તમને કીધું એમ જ કે રોજ સવારે પેલી ચા તો મારે જ બનાવવી પડે છે અને મજા છે. સવારમાં જ પેલી ચા સારી મળે એટલે તમારો દિવસ એ સારો, બરાબર ને? તો મીત હજી સૂતો છે, જાગે પછી તમને એની જોડે વાતચીત કરાવીએ. આગળ તમે જોતા રહો. આ સ્નેહલને, સ્નેહલ શું કરે?
જય શ્રી કૃષ્ણ, મહાદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? અમે બધા મજામાં.
શું કરે?
હવે રૂટીન કામ ચાલુ કરી દઈએ ને. મીત હજી સૂતો છે એટલે તૈયાર થઈ જાઉં ને.
ઓહો.
તૈયાર એટલે થોડુંક માથું મોઢું તો કરવું પડે ને.
હા.
આપણે તૈયાર થવામાં બીજું કંઈ તમતાર ના હોય. મસ્ત એને માથું ઓળાઈ લીધું એટલે તૈયાર.
બરોબર છે.
રેડી ને?
Ready ready.
તો પછી આ તૈયાર લ્યો. ચાલો મીતુ, હાલો બધાને જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ.
ઉપર તો જો, બીજું શું કહેવાનું? બોલો આગળ.
Good morning.
હા, હું જાગી ગયો છું, નાઈ લીધું છે, બોલો.
મેં નાઈ લીધું છે.
હવે નાસ્તો બાકી છે ને?
નાસ્તો બાકી.
પછી તૈયાર થવાનું બાકી છે, પાવડર બાવડર લગાવવાનું બાકી છે, તૈયાર થવાનું બાકી છે. તને હજી તૈયાર થવાનું બાકી છે. તૈયાર કરી દઈએ ને આપણે. પછી પછી શું કરવાનું? પછી તૈયાર થઈ જાય પછી બધાયની હારે વાત કરવાની, ટીવી જોવાનું, મોબાઈલમાં અમારો બ્લોગ જોવાનો ને બાકી બધાયના બ્લોગ જોવાના, હે ને? શરીર તો ઢીલું કર બેટા, શરીર ઢીલું કર. પછી પછી પાછો બપોરે આરામ કરવાનો, ખાઈ પીને મજા કરવાની. કેવી મજા આવે નહીં મીતુ? મીતને હમણાં છે ને બહુ સારું ફિલિંગ આવે છે એને. હજી થોડુંક એને થોડુંક ઊઠ્યો છે ને એટલે એને થોડુંક મૂડ ફ્રેશ થતા વાર લાગશે. મૂડ આવતા આવતા થોડોક ટાઈમ લાગશે, નહીં તો તો વાતો કરે તમારે બધાની યાર. એને આમ થોડુંક સવાર સવારમાં છે ને થોડુંક પાછી ઠંડી છે ને, બસ ગુસ્સો ના કરે મારો દીકરો. જો બધાય જોવે છે તને, આપણું ફેમિલી જોવે છે, જો આ યુટ્યુબ ફેમિલી જોવે છે તને કે મીત શું કરે છે. એટલે હવે તાર ગુસ્સો બિલકુલ કરવાનો નથી. ઉપર જોવાનું, ઉપર જો માં દીકરો ડાયો ડાયો દીકરો છે. ચલ ફટાફટ નાસ્તો બાસ્તો કરી લો. એને નવડાવવામાં છે ને બે જણાની જરૂર પડે, બાકી નવડાવીને કપડાં પહેરાવવાના. સવારે ઉઠે ત્યાંથી બ્રશ કરાવવાનું, પથારીમાંથી લઈ જવાનું બાથરૂમમાં, પછી બધું કરાવવાનું. ત્યારે મારે બેયની જરૂર પડે, પછી વાંધો ના આવે. અત્યારે તો ખવડાવવા પીવડાવવાનું તો એકલું થઈ જાય બધું, પણ બે જણા સિવાય મિતને ઉચકવો આપણું કામ નથી. એકલા એકલા નાનો હતો તો બધું થતું, હવે પોસિબલ છે નહીં. અત્યારે કેટલા વાગ્યા? પોણા નવ વાગી ગયા છે. એટલે હવે ધીમે ધીમે ચા નાસ્તો કરાવી દઈ, પછી મળીએ બપોરે. વાગ્યા છે બાર, બાર વાગી ગયા છે. હવે મારા બધી બચ્ચા પાર્ટી ને રજા આપી છે અને કુકર ખોલીએ, દાળ ભાત થયા કે નહીં જોઈએ. કુકર તો સવારનું મુકાઈ ગયું, હવે પછી ખાલી દાળ શાક વઘારવાના હોય. આજ તો રોટલીનો લોટ બાંધવાનો બધું બાકી છે. આજ થોડુંક લેટ થઈ ગયું વધારે. હાલો, દાળ કાચી છે, પાછી બાફવા મૂકી દઈ. ત્યારે મિતને કેવું પડે, મિત થોડોક શ્વાસ લેવા દે. ટ્યુશન પૂરા થાય ને એટલે એનું કંઈક ને કંઈક કન્ટિન્યુ નોન સ્ટોપ ચાલુ હોય, એટલે બહુ જ હાર્ડ લાઈફ છે. એને ઇઝી બનાવવાની ટ્રાય કરીએ છીએ અને હવે તમારે બધા સાથે શેર કરીએ એટલે થોડુંક મજા આવે, તમને થોડું ઘણું કહેતા રહી. હાલો, દાળ ચડે ત્યાં સુધીમાં થોડીક વાર મીતુની યાર વાત કરી લઈ. મિત શું કરે છે
બીજો
આજ? કેમ હાવ ફ્રી છે તું?
અરે
હા, આજે કેમ હાવ?
એકાવાની ફોન નથી આવે એટલે
લ્યો ભાઈ, રેખા માસીનો ફોન નથી આવ્યો, પછી ડોરેમોનનો ફોન આવી ગયો.
આવી ગયો.
શું કહેતો તો ડોરેમોન તારો?
એ અમે કામમાં હતા હું.
ડોરેમોન હમણાં કામમાં હતા ભાઈ. મિતના ફ્રેન્ડ ડોરેમોન માસી છે એ થોડા કામમાં હતા. પછી હવે શું કરવાનું છે?
બે બે ત્રણ દિવસમાં એનો વીડિયો કોઈ આવે તો હું તમને દોઈ અમદાવાદમાં.
હા ભાઈ, એના એ ડોરેમોન માસી છે ને મિતના ફ્રેન્ડ, એનો બે ત્રણ દિવસમાં જો વિડીયો કોલ આવશે તો એ તમને બધાને મળાવશે અને અલગ અલગ વોઇસમાં એ કાર્ટૂન વોઇસ ડબ કરે છે, હે ને? તો એને કહે છે કે આમ અમારા યુટ્યુબ ફેમિલીને બતાવો, તમે તમારો વોઇસ સંભળાવો એમ કહીશ ને?
આ આજે આવશે તો
હા, તો તમે છે ને દરરોજ જોવાનું ભૂલતા નહીં, વિડીયો કન્ટિન્યુ રાખજો, સ્કીપ ના કરતા. આમ સામે તો જો બધાની સામે.
આજે આવશે તો આજે કહી દે કાંઈ આવશે તો
હા, આજે પાછો વિડીયો કોલ આવશે તો આજે તમને બધાને કાર્ટૂન વોઇસ સંભળાવશે. આમ સામે જો. હા, એમ સામે જોવાય. આમ વાત કરે જ ને તું. તું કોની સાથે વાત કરે છે અત્યારે આમાં? હા
એ તો ફીવાઈ જશે.
હા, યુટ્યુબ ફેમિલી સાથે મિત વાત કરે છે. હવે એને ખબર છે ને. તો પછી સામે જો, હેન્ડ્સ ડાઉન, હાથ નીચે રાખો. હા, તમારી વાકી ડોકી સીધી રાખો મિતુભાઈ.
બપોર પછી મળજો.
હા, મિત એમ કે છે બધા આપણે બપોર પછી મળશું એમ. રસોઈ થાય ને તો જમી લઈએ. સાડા બાર થઈ ગયા. હવે દાળ વઘાર દીધી, ઊંધિયું તૈયાર છે. હમણાં બધાને ડીશ પીરસાઈ જાય એટલે બતાવું. હવે પાપડ શેકી લઈ પછી જમી લઈએ. આજ થોડુંક લેટ થઈ ગયું. આ દાળ કાચી રહી ને એમાં બધું થોડુંક બખડ જંતર થઈ ગયું, પાછું બધું બાફવા મૂક્યું. અને ક્યારેક ક્યારેક થોડું બધું શેડ્યુલ વિખાઈ જાય, અમુક ટાઈમ બહુ દોડાદોડી થઈ જાય એટલે. બાકી હું તમારે કોઈને કાંઈ ક્વેશ્ચન હોય તો પૂછતા રહેજો, એનો જવાબ આપશું અમે તમ તારે. કોઈ કાંઈ પ્રશ્ન નથી કરતા બહુ. કંઈક ક્વેશ્ચન કરો તો પછી અમે એના જવાબ આપીએ ને. એટલે તમારે કોઈને કાંઈ પ્રશ્ન હોય તો પૂછતા રહેવું તમ તારે, એના જવાબ તમને મળતા રહેશે. ફટાફટ જમી લ્યો, અથાણું તો ઓલી સાઈડ ભાગવા માંડ્યું. હાલો, ઊંધિયું મસ્ત ગરમ ગરમ, દાળ ભાત શાક રોટલી, શાક એટલે ઊંધિયું, હા, અને છાશ. હવે બહુ ભૂખ લાગી છે, જલ્દી જલ્દી જમી લઈએ. અથાણું એકદમ ઓલી બાજુ વયું જાય એ પહેલાં. આજે તમને હસાવનાર કલાકાર છે એ થોડાક બહાર ગયા છે. મસ્ત તો બાકી એક નંબર, જોરદાર મસ્ત થયું છે. આલ્યો તમે બધાય ટેસ્ટ કરાવું તમને. મીતને ખવડાવતી જાઓ. મીત, કે મને થોડુંક, એટલે મને ખબર પડે. ડન, બરાબર છે ભાઈ? સારું, હાલો ત્યારે. હવે ફાઇનલી ટાઈમ થઈ ગયો જમવાનો. હાઈસ ભગવાન, પોણો થઈ ગયો આમ નામ વાતુમાં ને વાતુમાં.
વાહ, શું છે સ્નેહલ, આજ તો તારો વારો ચામાં?
આજ તમે હોવાર નથી ગાયબ થઈ ગયા હતા.
પણ ઘરમાં ને ઘરમાં જ રહેવાનું છે?
આવું નહીં કરવાનું, તમારે મારી પાસે જ રહેવાનું.
નહીં, મગજ થોડુંક ખરાબ કરવાનું છે એટલે.
એટલે હું તમારું મગજ ખરાબ કરું?
હા, તો કામ ઉપર નહીં જવાનું એમ જવું પડે ને.
આજ તો આખો દી દેખાડા જ નહીં.
ઓહો, ઘરમાં.
એટલે આ આપણે યુટ્યુબ ફેમિલી નહીં મજા નથી આવતી તમારા વગર.
વાહ, ચા તૈયાર?
હાવ.
તેમાં ધીમે ધીમે શું આવે, મને જોવા આવે?
તમે આવ્યા તા મને જોવા.
હા, એટલે તો અત્યાર સુધી જો. શું બનાવે છે ને?
આલુ પરોઠા.
ઓહો, આજે વળી પાછું નવું ક્યાં કાઢ્યું, આલુ પરોઠા?
ટાઈમ હોય તો ખાઈ લેવાનું નવું નવું બનાવીને.
વાહ, આમાં આલુ ક્યાં?
એ આલુ હવે ડાયરેક્ટ તમારા પેટમાં આવશે, તમે ખાઓ ને એટલે. એ કઈ હામાં થોડા હોય આલુ.
એવું છે? હા હા, જુઓ આજે આલુ પરોઠા બને છે.
હમ હાલો જમવા બધા આલુ પરોઠા.
હા, સમજો
આલુ પરોઠા, દહીં, દહીં, આલુ પરોઠા અને છુંદો છે, મુરબો છે અને હજી શું છે, અને છાશ તો હોય જ.
વિચાર છે. હોય જ.
હમ એટલે
સરસ, લ્યો.
એટલે તમે બટેટાનું શાક બનાવ્યું હતું ને, તો હું આલુ પરોઠા બનાવવા છે.
હા, બરોબર છે.
ખાવો ને તમે?
હા, ખાવાનું તો હોય જ ને, ખાવાની ક્યાં ના જ પાડું છે.
ધરાઈને પ્રેમથી ખાજો હો.
હા, ઓકે. તો ચાલો મિત્રો, આમ એકદમ તૈયાર થઈ જાઓ આલુ પરોઠા ખાવા.
એ સરસ જ છે. લે,
ઓકે.
મસ્ત મસ્ત.
હા હા, મસ્ત.
પાછા બટરમાં બનાવ્યા છે એટલે તમને વધારે ભાવશે.
હા, બટર પેલા મને તો લગાડતા હતા, હવે આલુમાં આલુ પરોઠામાંય લાગવા માંડ્યું છે.
લગાવવું પડે ને બધું, તમારા પાસેથી શીખા.
હા હા.
હાલો બધાય, આજનો આખો દિવસ તો બધું રૂટીન કામ જ ચાલુ હતું, જે તમારી જોડે બધું શેર કર્યું. હવે કાલે પાછા મળીએ એક નવા બ્લોગ સાથે. જો તમે અમારો બ્લોગ કોઈ નવા જોઈ રહ્યા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને, અને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તમારી નવી નવી કમેન્ટને અમે લોકો રાહ જોઈ રહ્યા છીએ. એટલે બાય બાય, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.